આમ હાલ ને જઈએ ની ક્યાં કરો છો? ચાલ નીકળ, હાલ ભાગ.
જઈએ છે.
અરે નીકળ.
બોલતી શું?
નીકળ.
સ્ટુડન્ટના ઉપર કેમ આમ કરો છો તમે?
અરે તને કહું છું બહાર નીકળ.
સ્ટુડન્ટના ઉપર કેમ આમ કરો છો?
ચાલ બહાર નીકળ, હાલ.
પણ ચાલતા જઈએ છે અમે.
અરે નીકળ.
સ્ટુડન્ટના ઉપર કેમ આમ કરો છો પણ?
તને એ સ્ટુડન્ટ સ્ટુડન્ટ કરવા, હાલ નીકળ.
અરે પણ અમે કઈ કર્યું તો છે નહીં.
અરે કરવાની ક્યાં કરસ, બહાર જા, હાલ.
પણ અમે કઈ કર્યું જ ના હોય રસ્તામાં જ.
આમ બહાર નીકળ ના ભાઈ.
પણ કેમ આટલું બધું એ કરો છો? પણ કઈ કર્યું પણ હોવું જોઈએ ને.
આ નોકરી કરે પોલીસ.
અમે
ઓ નાસી નથી નાખી.
અમે તો રસ્તામાં
તને એકવાર કીધું ને કે રવાના થઈ જા તો ઊભું ન રહેવાય, રવાના થઈ જાવ.
પણ અમે રસ્તામાં જ, પણ અમે કઈ ક્રાઇમ નથી કર્યું.
એ સ્ટુડન્ટ, આમ નીકળ.
તમે પણ ખોટા ના કરવાનું જો.
અરે હું કહું છું નીકળ.
પણ ખોટા હું કાંઈ કરો છો?
અરે હું કહું છું નીકળ એટલે.
પણ એ તો એ
હા, એમ જ એમ જ એમ જ એમ જ એમ જ. સ્ટુડન્ટ છે ને એ ભૂલી જશે દોસ્ત, હું એ તો સ્ટુડન્ટ એટલે વોટ ખાવાનું બંધ કરી દે.
પણ ખોટો ક્રાઇમ કરીને આવે ને વગર ખાલી એ કરવાનું નથી આવતું તમારે.
અરે નીકળ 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 નીકળ. તમે શું ક્રાઇમ કરો છો મને ખબર છે રોડ ઉપર, અને શું કર્યું એ મને ખબર છે.
કઈ વાંધો નહીં, કઈ નહીં. આજે તમારા દંડ છે, અમારા બી દિવસ આવશે, આવશે, જોવાઈ જશે.
થશે. થશે. હાલ ઉપર.
હા, ઉપડી અત્યારે તો પણ પછી બતાવીશ, જોવાઈ જશે અત્યારે.
હાલ નીકળ નીકળ નીકળ. એ ઉભા ઉભા રહો તો ભાઈ, અરે ગાડી બેઠો તો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તને ના હું તને શીખવાડું, તારે હવે ભણવું છે ને?
કઈ નહીં શીખવું હવે મારે.
નહીં નહીં, તને હું શીખવાડું. હાલ હાલ ભાઈ, એને બેસાડો તો ગાડીમાં. તને બહુ હવા છે ને? ના ના, હવે હું તને ભણાવું કે નોકરી કેમ ભણાય છે. ગાડી બેઠો.
સ્ટુડન્ટ.
एक मिनट प्लीज, मेरे को मारना है पहले मार लीजिए।
એક મિનિટ, ચાલો આવી જા.
प्लीज मैं आपसे कह रहा हूँ, एक मिनट प्लीज रुक जाइए।
અને તને હું શીખવાડું ડિસિપ્લિન.
મને નહીં આવડતું તમારે કેવા, અમને નહીં આવડતું.